આપ પીએફ બાબતની વાત કરો છો પીએફ બાબતમાં જે તે સમયની નગરપાલિકા દ્વારા જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ હતો આ બાબતે કોન્ટ્રાક્ટરને નગર જે તે સમયે કોન્ટ્રાક્ટરને નગરપાલિકા દ્વારા પેમેન્ટ આપવામાં આવે છે હાલમાં મહાનગરપાલિકા બહારની બાદ અ આજે પેમેન્ટ છે મેં રેગ્યુલર કરી દીધેલ છે અત્યારના કોઈ ઇશ્યુ નથી પરંતુ જે તે સમયે જે નગરપાલિકાના સમયમાં કોન્ટ્રાક્ટર પેમેન્ટ થતું હોય કોન્ટ્રાક્ટર દ્વારા છે જે તે સમયે જે નગરપાલિકા દ્વારા જે પેમેન્ટ આપવામાં આવે એ પણ ચેક દ્વારા આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરની ફરજ છે કે પેમેન્ટ એમાં ખાતામાં જમા કરાવે આમ આ જે એક પીએફ છે એ કોઈ ની રકમ કોઈ રોકી ન શકે જે તે ડિપાર્ટમેન્ટ જે તે કર્મચારીના ખાતામાં એ જમા થાય અને આના માટે પીએફ વિભાગ દ્વારા પણ દેખરેખ રાખવામાં આવતી હોય છે કર્મચારીઓ ઘણા એમ કહેતા હોય કે ભાઈ અમને પીએફ નથી મળ્યું એ સંજોગોમાં કહેતા હોય છે પણ જ્યારે નગરપાલિકાએ જે તે સમયે જે જે પેમેન્ટ આપી નથી શકેલી કોન્ટ્રાક્ટરને એનું પેમેન્ટ આપવાનું બાકી હોય એ જેમ જેમ નગરપાલિકા દ્વારા પેમેન્ટ અપાતું જાય હાલમાં મહાનગરપાલિકા દ્વારા જે રીતે પેમેન્ટ એમ પગાર ચૂકવણું થતું જાય એ મુજબ એ પણ પીએફ જમા કરાવી દે છે અને કોન્ટ્રાક્ટર ને પણ એ બાબતે નોટિસ આપેલી છે કે તમે એડવાન્સ જમા કરાવી દયો પીએફ મહાનગરપાલિકા હાલમાં તમને જે બાકીના પેમેન્ટ છે એ તમને ચૂકવી દેશે આ દરમિયાન તમે એડવાન્સ જમા કરાવી દો અને કોન્ટ્રાક્ટર એમાં સમત થયેલ છે એમને ખાતરી આપેલ છે કે અમે એડવાન્સ અમને પીએફ એના ખાતામાં જમા કરાવી દેશું અને જમા કરાવશે એટલે અમે એનું રૂટીન જે અગાઉના બિલો બાકી છે એ પણ અમે એમને ચૂકવવાની ખાતરી આપેલ છે કર્મચારીઓ આવા લગભગ પચાસ ની આજુબાજુના કર્મચારીઓ છે આમાં ભૂલ આમ જોઈએ તો કશું કોઈ નથી સેલરી જેમ થતું જાય એ રીતે એનું પેમેન્ટ છૂટું થતું જાય અને કોન્ટ્રાક્ટર મહાનગરપાલિકા કોન્ટ્રાક્ટર પેમેન્ટ આપે છે અને કોન્ટ્રાક્ટર એના ખાતામાં પીએફ જમા કરાવે એમાં ભ્રષ્ટાચાર કઈ જગ્યા આવે એ રાજકીય બાબતો હોય છે એમાં હું બહુ ડીપમાં ન જઈ શકું વહીવટી બાબતો ની બાબતે હું સ્પષ્ટતા કરી શકું